સરસ
કોઈ નહીં આવે લે.
આવશે લે.
આવશે આવશે એટલે આવશે, એવું મત કર. ઇજ્જત ખરાબ થાય તો કોઈ નહીં આવતો.
હું તો એક્ટિવા લાવી.
બાઇક લાવ્યો
લાવજે, હું દવા લઈને આવું મેડિકલ.
પણ મારા બાઇક ફાવશે તમે?
હા, બધું ભાવશે. લે, અમે તો હેલિકોપ્ટરે ફાવે.
રેસ સ્લો એટલે તો ભાઈ જો એક જણા આવી ગયો લાઈવ, હું કોઈ કેવું તારા હવે કે ફટાફટ
શું આવ્યો?
તને ખબર ના પડે તો ખાલી અંદર.
એટલે એક પેલો ઉપર બતાવે ને.
તો ભાઈ લાઈવ આવી જાઓ આપણે.
આવું હું લાઈવ સારું લાઈવ.
એના લાઈવ થવાનું કારણ કે ભાઈ આપણી Channel monotize થઈ ગઈ. બે જણા આવ્યા ભાઈ, તો Channel monotize થઈ ગઈ એની ખુશીમાં આપણે લાઈવ થઈ જાઓ. કોંગ્રેચ્યુલેશન. ના, એના બાજુ આવો. કોંગ્રેચ્યુલેશન ભાઈ, thank you ભાઈ. તો ભાઈ આપણી Channel monotize થઈ ગઈ અને શું કહેવાય, કાલના પરમદાર મેસેજ આવ્યો હતો આપણા પર કે ચેનલ તમારી monotize થઈ ગઈ, તમારે 4000 કલાક પતી ગયા અને શું કહેવાય, હવે તમે યુટ્યુબમાંથી પૈસા કમાવા માટે તમે એને એલિજિબલ થઈ ગયા. તો ભાઈ આપણે જમકોડીમાં બેઠા બેઠા આપણે લાઈવ કરી, આપણે શું કહેવાય, અપ્લાય કરી દીધું હતું. શું કહેવાય વિક્રમભાઈ? હવે આપણે આપણા બધા વિડીયોમાં ડોલરનું ઓપ્શન આવી ગયું છે અને હવે આપણે જે પણ વિડીયો મૂકશો એના અંદર આપણે શું કહેવાય, પૈસા મળશે, જેના માટે આપણે મજૂરી કરી રહ્યા હતા. તો શું કહેવાય, આપણે જે ઈદ જઈને રમઝાનની તે વખત આપણે vlog બનાવવાનું ચાલુ કર્યું હતું વિક્રમભાઈ, અને હજી 9 મહિના 10 મહિના થયા અને આપણી Channel monotize થઈ ગઈ. એમાં ભાઈ આપણે ઇકરામભાઈનો બહુ હાથ હતો, કારણ કે એની જમકોડીમાં બહુ ફર્યા હોય. જમકોડીના ને ઘણા ખરા vlog મૂક્યા. હવે ઇકરામભાઈનો તો શું હવે પાલટી સક્ષમ એટલે એમાં કોઈ કરવા બેઠા બેઠા લાઈવ જુઓ જુઓ. એક મેમ્બર આટલે જ વધ્યો. હવે 9 મહિનામાં આપણી Channel monotize થઈ ગઈ. તમારા બધાનો ખૂબ ખૂબ આભાર સપોર્ટ કરવા બદલ. ઇકરામભાઈ કોઈ કહેવું બે શબ્દો? 5 જણા થઈ ગયા, કોઈ કહેવું હોય તો વાપરવા માટે તમને.
મારે બાલ સેટ કરવા દે.
Funny story, thank you ભાઈ, કોંગ્રેચ્યુલેશન છે, thank you ભાઈ. ભાઈ, તમારા બધાના સપોર્ટના કારણે જ આપણી Channel monotize થઈ ગઈ.
ના ના, સાચું કેજો, એવું હોય.
એ હું તારા પણ સપોર્ટ આપે. જો આ જમકુડીનો સપોર્ટ, આ જમકુડી બતાવી દઉં તમને, જોઈ લો. આ જમકુડીમાં આપણે ભાઈ બહુ ફર્યા હો. ભાઈ, પૈસા ને પૈસાના અંદર સિસ્ટમ છે ખબર, $10 તમારા થાય, $10 થઈ જાય એના ચીડી તમારે ગૂગલનો એડસેન્સ એકાઉન્ટ બનાવવાનું છે. એડસેન્સ એકાઉન્ટ બનાવશો એના પછી તમારું બેંક એકાઉન્ટ એડ કરવાનું છે.
હા ભાઈ.
બેંક એકાઉન્ટ એડ કરશો પછી $100 તમારા ખાતામાં પડશે. એટલે $10 તમારે થઈ જાય ને એના ચીડી તમારે શું કહેવાય, તમારું જે પોસ્ટ હોય ને આપણું એ કણ આપણો ગૂગલનો એડસેન્સ એકાઉન્ટ આવશે, એડસેન્સ પિન આવશે. અરે હું કે, અરે હું કે મને મારને લાઈવ કરો. ચો યો લે રહ્યો.
લે તું ત્યાં સુપર ચેટ માં કોક ને કે ડોલર નો કે ડોફા.
આમિર Nedariya, thank you ભાઈ. મોની મારને લાઈવ કરો કે ના કરાય ભાઈ, કે પૈસા આવે ને એટલે ડાયરેક્ટ હાથમાં આલી દો. શું કેવું?
એટલે પણ સુપર ચેટ કરવા કે કોક ને.
તું જ કર કે બાજુ તો બેઠો એ નહીં કરે. બે એક ગાડી પાસે 2-2 લાખ રૂપિયા નફો કરે.
એટલે બોસ માર.
ગાળ ગાળ નહીં બોલવાય. મથી મોન છે. એક ગાડીમાં 2-2 લાખ રૂપિયા નફો કરે તો 40 રૂપિયા સુપર ચેટ હું નોખી નહીં કરો, 40 રૂપિયા કે 20 રૂપિયા. હા, તો ભાઈ આપણે એમ વાત હતી કે Channel monotize, channel monotize હું શું કહેવાય કે 9 મહિનામાં આપણે Channel monotize થઈ ગઈ. હવે આપણે જેવા જેવા કોન્ટેન્ટ બનાવશો એના પર આધાર રહે હવે શું કહેવાય પૈસાનું. એટલે હવે મૂળ કહેવાય આપણે જે વિડીયો મૂકશો એમાં આપણને પૈસા આવશે, જે આવી થોડા ઘણા આવે, 4-5 રૂપિયા આવી કે જે આવે. એટલે હવે આપણો એક જ ગોલ હે, મોહમ્મદ ભુરણિયા. શું ભાઈ, મોહમ્મદ ભુરણિયા પેલો તો નહીં ભાઈ? ઓને તાર પરફ્યુમ લઈ લીધું હતું, એને મારો માણસ છે, જોઈ લે, એ ગાડીમાં પડ્યું. હવે જમકુડીમાં ઓનથી બગાડીને તમે બધા એમ કહેતા ને કે ઓનાથી લડાઈ કરી, ઓનાથી લડાઈ કરી મારે લેવાનું શું લે? ઓનાથી લડાઈ કરી લેવાનું શું? ઓના પણ શું એવું? અને ગાડીમાં બધું મારું પડેલું છે. એ ભાઈ તું આ જાજો, મારે પેલું ચાર્જિંગ કરવાનું, કાલ જવાનું છે. એટલે ભાઈ મજૂરી કરી અમે બધે, અમારી આખી ટીમે, ટીમ તો કોઈ ના પણ બધા અમુક તો અમુક તો શરમો છે, અમુક જણ તો પેલા બૈરું અંદર આવવા ના કહે નહીં. પણ
સારી બાતે બતાઈ નહીં જાતી, નજર લગ જાતી હે.
ભાઈ કાલ અમારે જવાનું છે અમદાવાદ, એટલે એના પણ vlog આવશે, એ પણ જોજો. હા, શું વાત હતી monotize એમ તો monotize થઈ ગઈ ભાઈ. જે પણ નવા યુટ્યુબ ચાલુ કરતા હોય ભાઈ, મજૂરી કરો, તમે જેવી મજૂરી કરશો એવું તમે monotize થઈ જાય. તમે 9 મહિનામાં કરી, તમે 6 મહિનામાં કરી ગયા. હું ગયો
9 મહિને જ થાય લે.
ના ભાઈ, 9 મહિના 16 10 મહિના થઈ, 9 મહિના વાળું વાળું કાટું એમ.
એટલે શું કહેવાય, હવે ગૂગલનો એડસેન્સ પિન આવે એવું કરો, જલ્દી ફટાફટ $10 પૂરા કરાવો. હવે જે વિડીયો આવે વિડીયોમાં સપોર્ટ કરો, ગમે તે કરીને $10 પૂરા કરાવો. પછી આપણે ગૂગલનો એડસેન્સ પિન માટે અપ્લાય કરીએ એડસેન્સ એકાઉન્ટથી, અને ઓનો ફૂલ vlog આવશે, સમજો ને. જેવો આપણો પણ એડસેન્સ પિન આવશે ને એટલે આપણે એનો ગૂગલનો શું કહેવાય આખો ફૂલ vlog બનાવશો કે શું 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 સિસ્ટમથી એને અપ્લાય કરવાનું રહે, બધી સિસ્ટમ આખું ફૂલ માહિતીથી બનાવશો vlog. ચી રીતે અપ્લાય કરવાનું, ચી રીતે આવે, ચી રીતે આપણે vlog બનાવવાનું ચાલુ કર્યું, એ બધી માહિતી આપશો. એનો આખો પ્રોપરલી આખો વિડીયો બનાવશો. શું કહેવું કે આપણે 100 જણા એ કોઈ નહીં બોલે. કાલ કેમ જવાની અમદાવાદ? તો
सारी बातें बताई नहीं जाती, नजर लग जाती।
કાલ અમદાવાદ જવાની ભાઈ, એનો પણ vlog આવશે, બધું તમે જોજો વ્લોગમાં. જે એને Channel ચાલુ કરવી હોય કોઈ ટીપ જોતી હોય તો આપણે ભાઈ ફોન કરે, નંબર આપણે ઇન્સ્ટાગ્રામ આઈડી પર મળી જાય. Hina Patel, congratulation, thank you.
આ તો જલસા લે. દૂર રાખ મોબાઈલ.
પેલું રહ્યું લાય આપણે પણ આપણે મૂકી દઈએ એના અંદર, પેલું જે સ્ટેન્ડ પડ્યું ને મારું અંદર. તો તમારા સપોર્ટનો કરવા બદલ ખૂબ ખૂબ આભાર ઇકરામભાઈ. તમારી જમકોડીનો ચેટલો ખર્ચો આવ્યો?
આ બેટે ખુશ હો જા.
તમારે જમકોડીનો ચેટલો ખર્ચો આવ્યો? આવો વેધર આજે ઇંગ્લિશમાં કે આટલે કેવું વેધર છે?
હે?
નોર્મલ,
અલા બરફ પડે લે.
નહીં ઠંડી નહીં,
ના ના, બરફ પડે. વતાડ વતાડ, બહારનું વતાડ.
નહીં ઠંડી નહીં ગરમી, નહીં ઠંડી નહીં ગરમી, નોર્મલ ઠંડી વાયરી વાયરી હે. ભાઈ આપણે શું કહેતા હતા, તમે જમકોડીમાં ખર્ચો કેટલો આવ્યો હતો? તો 10,000
12,000 લે.
12,000 ખર્ચો આવ્યો એક ગાડીને ફોન દે. જેને Channel ચાલુ કરવી હોય અને કોઈ ટીપ જોઈતી હોય તો ઇકરામભાઈ
મારા કન ના આવતા ભાઈ.
ઓન પાસે જવું તો જમકોડી જે ત્યાં રાખવી એનો આપણે શું ચાલજો. બીજા ભાઈ જેટલા પણ નવું ચાલુ કર્યું હોય મહેનત કરો ભાઈ. શું લખે ભાઈ? મદ્રસા માણસિયા કોણ હતું લે? અબ હમકો ભી હોટલ આવી ગયો ભાઈ, હોટલ જાય કે આપણી જ છે, ખાતું ચાલે. ઇકરામભાઈ નામ લે ભાઈ.
એટલે એ વધારે.
કોંગ્રેચ્યુલેશન, thank you ભાઈ.
એ ટેણી, એ ટેણી,
કોણ
પેલા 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 live લાવું લાગે.
બોલે બોલે.
એ છોટુ
તમે ભાઈ હોટેલ જાયકા પર આવી જાઓ, પાર્ટી જોઈતી હોય તો ઇકરામભાઈ તરફથી મળી જાય. કારણ કે મારે તો હજી ડોલર આવ્યા નહીં એટલે હું ચીના પાર્ટી આલું. પૈસા આવશે એટલે તમને બધું કહો. છાપીના vlog બનાવો પ્લીઝ. બહુ બંગલા, ભૂત બંગલાનો ટૂર વિડીયો બનાવો ભાઈ. ભૂત બંગલાનો ટૂર વિડીયો બનાવો આપણે. ભૂત બંગલાનો, આ ભૂત બંગલો પાર્ટનર છે ભાઈ. યાર, આપણે બનાવવાનો ભૂત બંગલાનો બ્લોગ બનાવવાનો. પણ ભૂત બંગલામાં તો બધા રહેવા આવી ગયા. ભૂત બંગલો કમ્પ્લીટ થઈ ગયો ભાઈ. ફૂલ મોજ જ ચાલ. આપણે તો અલ્લાહ શુક્ર છે, તમારા લોકોનો સપોર્ટ છે ને. આપણે જેવો ધારો તો એના કરતા આરો સપોર્ટ મળ્યો. બસ આ રીતના સપોર્ટ કરતા રહો. અને શું કહેવાય, તમારા સપોર્ટની ખાસ જરૂર છે. મેન જરૂર હવે જ છે. આપણે ચેનલ તો monotize થઈ ગઈ. તમારું ગામનું નામ છાપીભાઈ ફરહાન નાંદોલિયા. આપણા ગામનું નામ છાપી. ઇકરામભાઈ, તમારું ગામ ચિયું? હાલનું ગામ ચિયું?
પરકાવાડા.
ઇકરામભાઈ ગોમ ભાઈ છાપી, આપણું ગામ છાપી પ્રોપર. આવો તો ભાઈ ઇકરામભાઈ નો ભાઈ બેનસો મજા દરમું છે એની પેટી.
માર તું એડ્રેસ આલ, ઇન્કમ ટેક્સ વાળા મારા ઘેર બેનસે આવે.
ફૂલ મોજ મસ્તી બકરા ભાઈ. ઇકરા એ આહિસ્તા લે. ઇકરામભાઈ બેનસો મજા દરમું છે. ઇકરામે એડિટિંગ ઇકન કરીએ, ઇવન લેપટોપમાં કરીએ ભાઈ એડિટિંગ અમે. કોઈ પ્રશ્ન પૂછો ચેનલ monotize ના તો આપણે ઇવન જવાબ આલીએ.
એ છોટુ, એ છોટુ,
એ નહીં લે બીજો. એ નહીં લે. હા, એ જ છે વાત કહું.
એ ઉમય, જલ્દી જલ્દી જલ્દી, એ લે લે.
મમ્મી લે. Channel monotize થઈ ગઈ. હવે રમજાન મહિનો આવે, રમજાન મહિનાની ઇફતાર પાર્ટીનો આપણે vlog બનાવશો મસ્ત.
તમે હાલ તો હડો ઇફતાર પાર્ટી.
ડોલર તો આવવા દે ભાઈ.
હા, તો 0.08.
એ તને ના ખબર પડી? અચ્છા, ગ્રુપનું
સારી બાतें बताई नहीं जाती, નજર લગ જાતી.
ઇકરામભાઈ અંદર શું છે કે ભાઈ બેન્સાના અંદર હવે જોવું જોઈએ એવો માહોલ છે ને, એટલે અરે પણ હવે એક યુટ્યુબ ચેનલ લઈને આવી જાય માર્કેટમાં. એનું પ્રમોશન આપણે કરવાનું છે ઇન્શાઅલ્લાહ. પછી હવે મેન મજૂરી હવે કરવાની છે ભાઈ. $10 પૂરા કરવાની ફટાફટ ગમે તે કરીને. મજૂરી કરવી પડે તો vlog બનાવીએ દબાઈને. ભાઈ $10 આવી જાય એટલે ગૂગલનો એડસેન્સ પિન માટે અપ્લાય કરીએ. એ 10-12 દાડો બક્કર મુખીની ફૂલ મોજ. બક્કર મુખી કોણ હલે? ફૂલ મોજ. હા ભાઈ, ફૂલ મોજ જ છે. આ જો આ બેઠા, ભલે હોટલમાં ખાવાના ખાધી પણ હેચકા તો એના તોડવાના. તું તો ખાઈને આવે પણ એટલે ભાઈ, તમે લોકો સપોર્ટ કરતા રહો ખાસ કરીને. અને કોઈ એવો કે make video for police line special ઇન્સ્પેક્ટરના બંગલોનો, એમાં એવું છે કે જે સ્પેશિયલ ઇન્સ્પેક્ટરના બંગલો તો હવે બે બે બંગલા નવા બનાવ્યા, મસ્ત હાલમાં નવું લેટેસ્ટ બંગલા નવા બનાવ્યા, બે બિલ્ડિંગો મોટી બનાવી. હવે અંદર અમને અલાઉ કરી કે નહીં કરતા જવા માટે. બાકી જો જવા મળશે એક દિવસ વાત કરશો તો એ જેમ બનાવશો vlog, ઈયોને પણ બનાવશો. આપણે તો કોન્ટેન્ટ મળવો જોઈએ ભાઈ કોઈ બી કરીને. અને હા, હવે પેડ પ્રમોશન ચાલુ કરી દીધું ભાઈ આપણે. તો પેડ પ્રમોશન માટે કોઈ કેવું હોય તો કોન્ટેક્ટ કરજો. અમે 30 41 લઈને આવી જાવ જમકુડી લઈને. બીજા કોઈને કોઈ ક્વેશ્ચન હોય તો ભાઈ પૂછો. હા, શું કહેવું? વિક્રમભાઈ તો સેલિબ્રિટી બની જાય ભાઈ. આખો ગામમાં બધા વાતો કરી કે ભાઈ, તમે જમકુડી શું જોઈએ છે? હાલના ભોણો મળ્યો, વિક્રમભાઈ ભોણો મળ્યો ભાઈ અમને. અમને એમની મોબાઈલમાં હતા હીરા ભાઈ બોલ. અરે, it's okay, it's okay, એવું કોઈ નહીં. તમે તારા ક્વેશ્ચન પૂછો, વાંધો નહીં. આપણે તમને ક્વેશ્ચન આન્સર આપવા માટે જ બેઠા છીએ. તમારા મનનું જેટલા પણ ક્વેશ્ચન પૂછો, વાંધો નહીં, આપણે રિપ્લાય આપશું. અને જેટલું તમે બ્લોગ બનાવવાનું કહી રહ્યા હો એનું અમે ટ્રાય કરી રહ્યા. પોલીસ લાઇનના પણ બ્લોગ બનાવવાના, ભૂત બંગલાના. ભૂત બંગલાના અંદર એટલા માટે નહીં જઈ કહેતા કે એકણા લોકો રહે છે, એટલે અંદર હવે જવું અલાઉ નહીં. બધાની ફેમિલી રહેતી હોય ને એ બધું રહેતા હોય, એટલે આપણે ના જઈ કહીએ. બાકી પ્રોગ્રામ કા લાઈવ બનાવે. હા ભાઈ, જો પ્રોગ્રામ હશે. અમારા ઓન જેવા ફ્રેન્ડ હોય એટલે શું જોવા આપણે એક કમેન્ટ કે ભાઈ, તમારા vlog જોઈને મને મજા આવે, કારણ કે તમારી જે ફ્રેન્ડ સર્કલ બી બહુ મસ્ત છે. એટલે ઓના જેવા ફ્રેન્ડ હોય, I understand, then no problem. ઓના જેવા ભાઈ મત ના કોપીરાઇટ આપશે. આ એક કમેન્ટ એવી આવી કે ભાઈ, તમારા જેવા ફ્રેન્ડ સર્કલ જોઈને મને મજા આવે. મેં કીધું હા ભાઈ, અમારા આવા વાઘ જેવા સર્કલ 30, 41, 98, 50, પછી 84, 84, પછી પેલી સી 81, 54, જે આ વિભાગ ભાગ બીમું પહોંચી ગયો, પણ આપણો જ માણસ થઈ રહ્યો. હા, એ પ્રાઇવસીના કારણે આપણે ભૂત બંગલામાં નહીં જઈ ગયા, પછી પોલીસ સ્ટેશનમાં પણ નહીં જઈ ગયા હતા, કારણ કે કોઈ એના શું હોય, ફેમિલી હોય, એના છોકરા છોકરીઓ હોય, બધા મોટા થઈ ગયા, ખોટા આપણે જઈને vlog બનાવો અને કોઈનો પર્સનલ પ્રાઇવસી બહાર ના નીકાળી ગઈએ. હા, આપણે પરમિશન મળી જાય તો આપણે ચોક્કસ ટ્રાય કરશું. ભૂત બંગલામાં તો કેવું છે ભાઈ કે ઉપર હવે ટ્યુશન ક્લાસીસ ચાલુ હોય, હવે યંગ છોકરા છોકરીઓ ટ્યુશન ચાલુ હોય ને આપણે જઈને બ્લોગ બનાવીએ, ટાઈમ આપણે કાઢવો બહુ કાઠો. અને આપણે જે ટાઈમ પર એરિયા ના હોય એ ટાઈમ પર આપણે પછી આપણે ચો આગળ શૂટ કરવા જતા રહ્યો તો કોઈ હોય, એટલે શું કહેવાય, આપણે જઈ નહીં કહેતા. બાકી પોલીસ લાઈનનું તો હવે આપણે ટ્રાય કરશું. કોઈક દિવસ આપણે કોઈ બી સાહેબનો કોન્ટેક્ટ કરી પૂછશું, થાય તો ચોક્કસ ટ્રાય કરશું. બીજા કોઈ ક્વેશ્ચન? બક્કર મુક્કી, no no can understand, thank you.
બીજા બોસ્તાન બેકરીનું બનાવશું. બોસ્તાન બેકરી વાળા તો શું કે એના પ્રમોશન વિડીયો શૂટ કરવાનું કહેતા હતા, આપણે જાવો ઇન્શાલ્લાહ એક વખત. બોસ્તાન બેકરી જે નવી બનાવીએ જૂની, એના પર કોઈ છે કે ભાઈ તમે અમારો વિડીયો બનાવો, તે આપણે એનો ટ્રાય કરશું. એનો પણ એક વિડીયો બનાવવાનું બોસ્તાન બેકરી વાળાનું. તમારે એક વખત કમેન્ટ હતી, હું જોઈ હતી, તમે મને કહેતા હતા કે ભાઈ બોસ્તાન બેકરી બતાવજો, તો બોસ્તાન બેકરીનો પણ આપણે ટ્રાય ચાલુ જ છે. તો બોસ્તાન બેકરીનું પણ સેટિંગ થઈ જાય તો આપણે એનો પણ વિડીયો બનાવશું. ભાઈ લકડાને લગતું કોઈ પણ કામકાજ હોય તો આ ભાઈને કોન્ટેક્ટ કરજો ભાઈ, કારણ કે આ ભાઈ એમાં માહિર છે, અત્યારે ધંધા કરે.
તો વારવામ રાજુ રાજુ જેવી કોઈ નહીં મારી શકે એની.
આપણે ભાઈ નેચરલ જિંદગી જે જોઈએ એ બધું બતાવી દઈએ તમને, એવું ના કે ભાઈ પ્રાઇવસી પ્રાઇવસી ના, આપણામાં બધું સિસ્ટમ એવું ના. એટલે કોઈક વાત કર કે એટલે તાકી રહે, 6 જણા જોવે.
એ તો હું હતો ખબર ને કોરિયા.
પિકનિક કરો ફ્રેન્ડ સાથે. હા, કાલે ભાઈ જવાનું છે એના માટે, પિકનિક માટે કાલે અમદાવાદ જવું છે અમારે શોપિંગ માટે બધું કોમ છે બીજું. તો રાતના ખાઈ બાઈને આવવાનું એટલે મોટો vlog બનશે તો આપણે એના પાર્ટ 2 પણ બનાવી દેવું. તો કાલ પિકનિક માટે જવું જ છે. રમઝાન પહેલા પહેલા એક પિકનિક થઈ જાય એના માટે કાલ જવાની છે ફાઇનલ અમદાવાદ. તો કાલ આપણે નીકળવાના અમદાવાદ. ટાઈમિંગ શું આપણે કહી દો, ટાઈમિંગ શું હોય?
સવાર 6 વાગે
મોડું 6 વાગે,
ફજરની નમાજ બાદ.
11 વાગે તો ઉઠીએ જ છીએ. પછી તો અમે હે ને જવાના, કાલ 10 વાગે નીકળી જાવ ઇન્શાલ્લાહ સવારું. તો 10 વાગે જવાનું અમદાવાદ, થોડી શોપિંગ કરવાની, શોપિંગ પડાય પછી આપણે પેલો ટાવર બનાવ્યું ને કાંકરિયા, એ કાંકરિયા ટાવર પર જવાના આવો. પછી એકણથી ખાવાનો પ્લાન છે રાતનો, ખાવા બાવા ખાઈને આપણે આવશું. એટલે એક આખા બ્લોગમાં તો તમને નહીં બતાવી ગઈએ, પણ તમને ટ્રાય કરશું 2 પાર્ટ હું બનાવીને. અલ્લાહ કામયાબ આપે. આમીન ભાઈ, આમીન. બક્કરભાઈ, બક્કરભાઈ શું આમ તો nedariya. આમીન આમીન. તમારા લોકોના સપોર્ટ છે અલ્લાહ પાક, અને અલ્લાહ પાક કામયાબી છે, મજૂરી કરશે અલ્લાહ પાક. મૌલાના અબ્દુલ્લા સાહેબ, તમારો બહુ સપોર્ટ છે ભાઈ, તમે મને monotize કરવામાં પણ બહુ સપોર્ટ કર્યો ભાઈ. જે અબ્દુલ્લાભાઈ રહ્યા મોલસાહેબ, મને ચેનલ તો monotize કરી દે નહોતું આવડતું, હું તો ખાલી vlog જ બનાવતો. આપણે તો નિયત, આપણને તો ખબર જ નથી કે ભાઈ શું કહેવાય, આપણને તો ખબર જ નથી કે ભાઈ ચેનલ એ monotize થાય. આપણે તો કદી વિચાર્યું જ નહોતું, આપણે તો ખાલી vlog બનાવવાનું જ ચાલુ હતું. આપણને નથી ખબર કે ભાઈ ચેનલ એ monotize થાય ને બધું થાય, પણ ચેનલ એ monotize થઈ ગઈ, બધું થઈ ગયું. અને એમ બોલી અબ્દુલ્લા જેનો ખાસ સપોર્ટ છે ભાઈઓ, એને મને ચેનલ પર monotize કરી આલી. અમુક વસ્તુ જે ના ખબર પડતી એ પણ એને શીખવાડ્યું. એટલે ચેનલ આપણે તો ખાલી vlog બનાવતા હતા કે ભાઈ શું કહેવાય ચેનલ monotize આવી તો થાય ને કોઈને, આપણે તો ખાલી બનાવીએ તો ખરી, પણ લોકોનો સપોર્ટ એવો સારો મળ્યો તો જેથી આપણે પછી શું કહેવાય કોમ કરવામાં આમ વિડીયો બનાવવા મજા આવે. જેમ વ્યૂ વધારે આવે મંડી એમ શું કે કોમ કરવા મજા આવે. આ જો પેલો બોલે જાય સામેથી, આર્યો એ આર્યો.
એટલે શું કહેવાય, જેમ જેમ વ્યૂ વધારે આવવા માંડે એની એમ આપણો બનાવવાની ઈચ્છા વધારે થઈ. પછી આઈએસએસ 1000 કલાક પૂરા થયા, પછી 2000 કલાક પૂરા થયા, પછી 3000 કલાક પૂરા થયા, એમ કરીને 4000 કલાકે પૂરા થઈ ગયા. 1000 સબસ્ક્રાઈબરે ફટાફટ વધી ગયા હતા આપણે ભાઈ. એટલે તમારા લોકોનો ખાસ સપોર્ટ હતો. એના મળી અબ્દુલ્લા સિંહ, પછી આ બીજા એક બે માણસો જેને આપણે ભાઈ યુટ્યુબ ચલાવતે શીખવાડ્યું, યુટ્યુબ monotize કરાવી દીધું, થંબનેલ બનાવતે શીખવાડ્યું, vlog બનાવતે શીખવાડ્યું. અમારો સપોર્ટ છે બક્કર મુખી. હા ભાઈ, thank you, thank you, જઝાકુલ્લા ભાઈ, બક્કરભાઈ મુખી. તમારો સપોર્ટ કરવા બદલ ખૂબ ખૂબ આભાર. આ જ રીતના સપોર્ટ કરતા રહો. ડોલર આવશે તો તમે પાર્ટી આપશો. જે આજુબાજુ રહેતા છે એને તો બોલાવશો, રાવણું કરશો, રાવણાનો મસ્ત vlog બનાવશો. ખાલી એક વખત monotize થઈ જાય બસ. આપણે જે ક્રાઇટેરિયા પૂરો કરવાનો તો ભાઈ કે 4000 કલાક પૂરા કરવાના, એ આપણો ક્રાઇટેરિયા પતી ગયો ભાઈ. તો આપણે બ્લોગ બનાવો, શું કહેવાય, જેમ ઈચ્છા કેમ. પહેલાં તો શું હતું કે આપણે 1000 કલાક પૂરા કરી નાખીશું, એક દાડો પ્લસ થાય, એક દાડો ઓછો થાય. એટલે આપણો જે સારો જે લોંગ વિડીયો પડેલો હોય વધારે કલાક વાળો, એવું ના થાય કે એ વિડીયો પતી જાય એના પહેલાં પણ આપણે monotize થઈ જઈએ. એટલે ભાઈ હવે આપણે કોઈ પણ સારો પ્રોગ્રામ હશે એના અંદર લાઈવ કરીશું અથવા એનો વિડીયો બનાવશું. તો બી ફરવા જઈશ, કાલ ફરવા જવું છે તો એનો પણ બ્લોગ આવશે. એવા અલગ અલગ બ્લોગ આવશે જ. Make video hotel Taj food. ભાઈ હોટલ તાજ હવે બહુ બદલાઈ ગઈ છે. પહેલાં જે હોટલ તાજ હતી, મતલબ હાલે સારી જ છે, પણ હવે આ બ્રિજના કારણે એના કારણે હવે એનું વેલ્યુ થોડું ડાઉન થઈ ગયું, મને એવું લાગે હવે પર્સનલી. હવે જે આ બ્રિજ ને બધું આવ્યું ને, જો તમે બ્રિજ દેખાય, આ બ્રિજ ઉપર જાય, આ બ્રિજ આવી ગયો, એટલે બ્રિજના કારણે આ બધી હોટલો ડાઉન થઈ ગઈ છે. હવે જે બ્રિજના ખૂણા પર હોટલો હોય એ બધી હોટલોના કારણે, એના કારણે શું છે કે એ બધી હોટલો પર આપણે ખાધું એ બહુ ટાઈમ થયો છે, એટલે હોટલ તાજનું એ બધું ઓછું થઈ ગયું છે. વાત સમજ્યા? હવે આ બધી નવી જે હોટલો આવી ને એ જૂની હોટલો થઈ ગઈ, એ બધી હવે ચાના માટે એના માટે બધી ફેમસ છે. બાકી જે નવી હોટલો જે આવી ને એનો હાલ વેલ્યુ માર્કેટમાં મજબૂત આવી છે. આ જે નામ કે હોટલ જાયકા, આ જોઈ લો તમે, આ જે બ્રિજના ખૂણે જે હોટલો રહી ને બ્રિજના ખૂણે, કારણ કે બ્રિજ ચડી ગયો એટલે પછી જે હોટલ તાજમાં તો આવી ના કોઈ, જે બ્રિજ ચડી ગયો એના ચડી તો હોટલ તાજમાં આવી ના કોઈ, એટલે એ બધી હોટલોનું એનું વેલ્યુ થોડું ડાઉન થઈ ગયું. લોકલ ગ્રાહકી મળી રહે, બાકી જે હાઈવેની જે પ્રોપર ગ્રાહકી હોય એ બધી હવે ડાયરેક્ટ બ્રિજ ચડી જાય એટલે નેચે તો આવી નાખે. પણ આ જે હોટલ જાયકાને બધી રહી એ સાઈડમાં દેખાઈ જાય એટલે એ લોકો આવી જાય એમ. બાકી હવે હોટલ તાજનું તો જવું તો એક દાડો એનો પણ વિડીયો લઈ લેવો.
Rehan, congratulation, thank you ભાઈ, thank you. તમારો સપોર્ટ કરવા બદલ તમારો આભાર. બસ આ જ રીતે સપોર્ટ કરતા રહો ભાઈ. તો આપણે નવા નવા વિડીયો આવશે. ચેનલને monotize કરી દો. સમીર મુખી, મોજ મોજ ભાઈ. તમારા જેવા માણસો એટલે આપણે મોજ હોય જ ભાઈ. બસ આ રીતના સપોર્ટ કરતા રહો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દો, ચેનલને શેર કરો, જેથી આપણે નવા વિડીયો આવે તો એની નોટિફિકેશન મળી અને અમારે કોઈ ભૂલ થાય અમારાથી તો પણ. બક્કર અલી સુરપુર ઈડર, તમારા બક્કરભાઈ મુખી, તમારો ખૂબ ખૂબ આભાર. હું જોઉં તમારી બધા વિડીયોમાં, મારા વિડીયોમાં કમેન્ટ રહેશે. બસ આ જ રીતના સપોર્ટ કરતા રહો. તમારા ઇલાકામાં પણ આપણી ચેનલને કરો. કોંગ્રેચ્યુલેશન, thank you ભાઈ. ભાઈ, લાઈવના હવે 22 મિનિટ થઈ ગઈ, તો આપણે વિડીયોનો એન્ડ કરીએ હવે. જે ભાઈને સપોર્ટ કર્યો એના બદલ ખૂબ ખૂબ આભાર. લાઈવને હાઈપ કરતા રહેજો ભાઈ. હાઈપ કરવાથી શું છે કે વિડીયો ઉપર જાય. તો આ રીતે હાઈપ કરતા રહો, આ રીતે સપોર્ટ કરતા રહો. તમારા સપોર્ટની ખાસ ખાસ જરૂર છે. તો ભાઈ, હવે આપણે લાઈવના એન્ડ કરીએ. ના ચેનલ monotize કરવા માટે ફરીથી એકવાર કહી દઉં કે ખૂબ ખૂબ આભાર. હવે આપણે એના એક અલગથી વિડીયો બનાવવાનો, જ્યારે આપણે ગૂગલનો એડસેન્સ પિન આવશે એ વખતે એનો વિડીયો બનાવશો અને એડસેન્સ એકાઉન્ટનું આપણે જે વખત આવશે એના પછી આપણે આખો વિડીયો બનાવશો કે જેના અંદર આપણે જે રીતના મહેનત કરી, જે રીતના સ્ટાર્ટ કર્યું આપણે vlog બનાવવાનું, એનો આખો વિડીયો બનાવશો. તો તમે આપણા ચેનલને લાઈક, સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી વિડીયો આવશે તો તમને મળી રહે. તો મળીએ હવે આપણે આપણા નવા વિડીયોમાં. You are working so hard, always support you, keep going. Thank you બેન, thank you. તમારો ખૂબ ખૂબ આભાર. આ રીતના આવું તમે આવી કમેન્ટ કરો જેથી અમને પણ એક અપ્રિશિએટ થાય, અપ્રિશિએટ કરો જેનાથી અમને પણ એમ થાય કે ના ભાઈ, હવે આપણે વિડીયો બનાવીએ, આપણા વિડીયો જોવા. મારો વિડીયો કોઈ બી એક જણો જોવે ને તો મને એમ થાય કે ના ભાઈ, મારો એક વિડીયો એક માણસ ટાઈમ કાઢીને મારો વિડીયો જોવે. અને આપણા વિડીયો ભાઈ ફેમિલી બ્લોગ, તમે ફેમિલીમાં બેઠા બેઠા જોવો ને તો પણ ચાલશે, કારણ કે આપણે કોઈ બી ગાળ કે એવું કોઈ બોલતા નહીં. આપણે કોઈ એવું કોઈ અપશબ્દો નહીં બોલતા કે જેથી ફેમિલી આજે જોતા હોય તો પણ તમને પ્રોબ્લેમ થાય કે ના ભાઈ, આટલા ફેમિલી આજે ના બેહાય. આપણો એકદમ ફેમિલી ટાઈપનો બ્લોગ છે. ફેમિલી આજે તમે જુઓ તો ચાલશે, છોકરા જોયું તો ચાલશે. એવું કોઈ શબ્દોનો પ્રયોગ કરતા નહીં કે કોઈ આવાવાળી નસલના કે આવાવાળી જનરેશનને કોઈ સાઈડ ઇફેક્ટ થાય. આપણે એકદમ ફેમિલી ટાઈપના બ્લોગ બનાવીએ કે તમે ફેમિલી આજે જોતા હશો તો પણ કોઈ ઇશ્યુ નહીં, તમે જોઈ ગયો. તો ભાઈ, મળીએ હવે આપણે નવા બ્લોગમાં, જે કાલ આપણે અમદાવાદ જવાનું એટલે 2-3 દિવસમાં બ્લોગ આવી જાય. તો જે ભાઈને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી કરી નાખે, બે લાઇક દબાવી નાખી. બાકી મળીએ મિત્રો હવે. શું ભાઈ મોસીમભાઈ, બાઇક બરોબર?